નવીનાળ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી સલીમભાઈ ઉમરભાઈ વાઘેરનો ભવ્ય વિજય.
ની અંદર આજે પરિણામ હતું અને અમારી પેનલના ઉમેદવાર સલીમભાઈ ઉમરભાઈ વાઘેર 126 મતે જંગી બહુમતીથી જીત્યા છે અને આ જીત સલીમભાઈની કે અમારી પેનલની, નવીનાળ ગામની જીત છે. ભવિષ્યમાં નવીનાળને લગતા યા નવીનાળને કનડગતા યા નવીનાળના વિકાસમાં જે પણ જરૂરી હશે એ અમે પગલાં લેશું અને ગ્રામ પંચાયત વતી સર્વે, માત્ર સલીમભાઈ નહીં, માત્ર સભ્યો નહીં, સર્વે સાથે મળી અને ગામનો વિકાસ કઈ રીતે થાય, ગામને રોજગારીના અધિકારો કઈ મળી થાય, એ બાબતે સર્વે સક્રિય રહેશું. હું મતદાતાઓનો ખાસ આભાર માનીશ કે ત્રીજી વખત અમારી પેનલની ને વિજય બનાવ્યો છે, ત્રીજી વખત અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મારી ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે લગભગ તાલુકાના બધાએ મોટા માથાઓની ખાસ નજર, ખાસ કનડગત, તે છતાં ગ્રામજનોએ વિજય અપાવી છે. એ વિજયને હું આખા ગામનો વિજય ગણાવું છું, તમામ મતદારોનો વિજય ગણાવું છું અને સર્વેનો આભાર વ્યક્ત કરું છું.